એવા અમારા સબસ્ક્રાઇબર મિત્ર ત્યારે અહીંયા મેળામાં જ્યાં મોજ લઈ રહ્યા છે. નમો તમે નિહાળી શકો છો મેળો તો ખૂબ જ્યારે ટ્રાફિક કહી શકાય, તો જ્યારે રમકડા પણ અત્યારે હાલ અહીંયા અને અહીંયા મેળામાં જ્યાં વચ્ચે જ્યાં ગાડી લઈને આવે છે તો એના માટે તમે શું કહેશો કોમેન્ટમાં જણાવજો. જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકો, જ્યાં એક સરસ મજાનો જ્યાં વીરપુરમાં મેળો ભરાય છે ભાદરવી અમાસનો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ ને આપણી સાથે આપણા મિત્રો, જ્યારે આપણા સબસ્ક્રાઈબર પણ ઘણા છે, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો. તો હાલો આપણે જઈ જ્યાં મેળામાં જ્યાં મહાદેવના દર્શન કરાવું અને મેળો પણ તમને જ્યાં બતાવું. તો અત્યારે હાલ ફૂલ ટ્રાફિક પણ છે અને અને ખાસ કરીને અમારો ભારે અત્યારે હાલ જ્યાં મિત્રો મેળો જામ્યો છે, તો જ્યાં તમે જોઈ શકો છો હાલમાં ટ્રાફિક પણ જ્યાં ઘણી છે અને જવાનું છે અત્યારે જ્યાં મહાદેવના દર્શન કરવા. તો જઈ શકો અત્યારે હાલ દી આત્મી ગયો છે, આપણે વૈયા થઈ ગયા નકળંગ જ્યાં મહાદેવના દર્શન કરવા. તો કિસ્સો પણ અત્યારે જ્યાં મેં જોઈ રહ્યો છે. તો મિત્રો અત્યારે જ્યાં મેળાની જ્યાં શરૂઆત હાલ થઈ ચૂકી છે અને આનકોની સાઈડમાં છે, તો હાલ જાય છે જ્યાં મંદિર તરફ. તો અત્યારે ફૂલ ટ્રાફિક છે, દી પણ આથમી ગયો છે, પણ જોવો તમે મેળો અત્યારે ત્યારે ખરેખર જ્યાં મેળો હાલ જામી ગયો છે. તો પેલા દર્શન કરી મહાદેવના અને પછી પાછા ક્યાંક ક્યાંક નાસ્તો બાસ્તો ભાઈબંધ હાલો કરવા આવી ગયા છે, તો ગોતવાના છે. પણ અત્યારે હાલ હું એકલો છું, જયારે બે ભાઈબંધ ગયા છે આગળ. તો આપણે પેલા દર્શન કરવાના છે મહાદેવના અને પછી પાછા તમને જ્યારે ભાઈબંધની પણ મુલાકાત લેવાની છે. અત્યારે હાલ ટ્રાફિક છે તો ત્યાં જવું પણ બહુ અઘરું છે અને અહીંયા મેળામાં જ્યાં વચ્ચે જ્યાં ગાડી લઈને આવે છે તો એના માટે તમે શું કહેશો કોમેન્ટમાં જણાવજો. જ્યારે મેળાની વચમાં ગાડી લઈને આવે એના માટે તમે શું કહેશો? તો આ ભાઈબંધ જ્યાં વચમાં ગાડી લઈને આવ્યા છે તો ઘણા જ્યાં મિત્રો છે જ્યાં વચમાં ગાડી લઈને જ્યાં મેળાની જ્યાં મોજ કરી રહ્યા છે, તો એના માટે કોમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, બરોબર? ટ્રાફિક કેટલી છે અને જયારે ટુ વ્હીલ લઈને જયારે વચ્ચે નીકળે છે અત્યારે હાલ, તો આપણે પેલા હાલ જવાનું છે મહાદેવના દર્શન કરવા. મિત્રો વિડીયો બન્યા રહેજો, લાઈક કરવાનું ચૂકતા નહીં અને ખાસ કરીને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી જોવો અત્યારે હાલ ટ્રાફિક જોવો તમે તો યાર ઘણા ભાઈબંધો અત્યારે અમારા ભાઈબંધો પણ અત્યારે હાલ જ્યાં મેળાની મોજ લઈ રહ્યા છે અને અત્યારે ફૂલ ટ્રાફિકમાં હાલ આવી રહ્યા છે. બાકી જોવો તમે ટ્રાફિક જોવો એક વાર જ્યાં મેળાની ફૂલે ફૂલ જ્યાં ટ્રાફિક છે અત્યારે મિત્રો. ત્યારે જોવો ભાઈ મેળો એટલે મેળો હો ભાઈ, પગ મૂકવાની જયારે પગ મૂકવાની પણ અત્યારે હાલ જ્યાં જગ્યા નથી, પણ આપણે તો પણ જઈશું અને કંઈક મહાદેવના દર્શન કરીશું. બાકી જો આ ત્યાં મેળામાં અત્યારે હાલ જ્યાં નાસ્તો, જો કે વધારે લોકો જયારે મેળામાં નાસ્તો કરવા જયારે આવતા હોય. બાકી જો નાસ્તાની લારી જ્યાં ફરતી ફરતી અમારે જ્યાં તળાવની પાળે જ્યાં છે હાલ તો ત્યાં પણ છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો દર્શન કરવા જવાનું છે. અને જયારે જયારે મેળામાં વચ્ચે ગાડી લઈને આવે એના માટે મિત્રો તમે શું કહેશો ખાસ કરીને ટ્રાફિકમાં, તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. શું કહેશો ભાઈ? હા, તો આ વિશે શું કહેશો તમે એ પેલા કોમેન્ટમાં જણાવજો ભાઈ. ખૂબ જ્યારે ડેન્જર વિડીયો આજનો બનવાનો છે, અને ઘણા ખરા ભાઈ બહેનો અત્યારે હારે છે, સબસ્ક્રાઈબરો પણ હારે છે, એટલે જ્યારે વધારે જ્યારે ઉત્સુક છે ત્યારે બ્લોગ બનાવવાની, તો ત્યારે ખૂબ મજા આવશે વિડીયોમાં બન્યા રહેજો. હાલો પેલા મહાદેવના તમને દર્શન કરાવું. અત્યારે હાલ કેટલી ટ્રાફિક છે કે નહીં એ પેલા ત્યાં જોઈ, પણ અત્યારે ટ્રાફિક તો હાલ ખૂબ જ છે અને ઘણા લોકો અત્યારે હાલ મેળાની જ્યાં મોજ પણ જ્યાં માણી રહ્યા છે મિત્રો. અને બધા જ્યાં બ્લોગમાં પણ જ્યાં ઘણા મિત્રો જે આવવા પણ માંગે છે, પણ ફૂલ ટ્રાફિક છે એટલે જોઈ છે આપણે મહાદેવના પેલા દર્શન કરી. બાકી નાસ્તાની લારી બે જગ્યાએ અત્યારે તમે જ્યાં નિહાળી શકો છો, બે જગ્યાએ હાલ જ્યાં નાસ્તાની લારી હાલ શરૂ છે. ઓલા પરે પણ જ્યાં બધા લોકો જ્યાં હાલ મોજ કરી રહ્યા છે ફરતા ફરતા. બાકી જો
તો જ્યારે ખાસ કરીને જ્યારે આપણા ભાઈબંધ જ છે, તો કે એને મેળો પૂરો કરી અને જતા હતા, તો મેં કીધું હાલો મારી સાથે જ્યારે મેળામાં, તો એ જ્યારે ગાડી લઈને આવ્યા છે ભાઈ.
તો અમારા ખાસ કરીને એવા અમારા સબસ્ક્રાઇબર મિત્ર ત્યારે અહીંયા મેળામાં જ્યાં મોજ લઈ રહ્યા છે, તો ભાઈ મજા આવી ભાઈ. તો ભાઈ બધા અત્યારે આનંદ મંગલ જ્યાં મેળાના જ્યાં મોજ લઈ રહ્યા છે મિત્રો. તો આપણે પેલા જે મંદિર આનાથી થોડુંક દૂર છે, તો પેલા જ્યાં દર્શન કરી આવી અને પછી પાછા આપણે પણ જ્યાં કંઈક મેળાની મોજ કરીશું. મેળાની મોજ અત્યારે જ્યાં ટ્રાફિક પણ તમે જ્યાં જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે અત્યારે, હાલ પગ મૂકવાની પણ જ્યાં જગ્યા નથી મિત્રો. તો અમારે પણ જ્યાં મેળાની કંઈક ખાસિયત છે, જેમ જ્યારે સાંજ પડતી જાય એમ જ્યારે મેળો મેળો જ્યારે જામતો જાય છે, તો અત્યારે જ્યારે જેમ સાંજ પડી એમ જ્યારે મેળો પણ જામ્યો, પબ્લિક પણ અત્યારે આજુબાજુમાં ખૂબ જ બધા જ્યાં મોજ લઈ રહ્યા છે. તો હાલો પેલા જો મંદિર પાસે આપણે ખાસ કરીને પહોંચ આવ્યા છે, તો પેલા મંદિરે જઈ અને દર્શન કરી લઈએ, પછી પાછા મેળાની મોજ કરીશું. જ્યારે સામે આપણે ફાઇનલી ત્યારે જ્યાં મંદિરના ગેટે હાલ પહોંચી ગયા છે, તો જ્યારે તમે જોઈ શકો છો જ્યારે આ મંદિરનો અમારો ગેટ છે શ્રી nemeshwar Mahadev મહાદેવ વીરપુર. તો મિત્રો ફાઇનલી મંદિરના ગેટે પહોંચી ગયા છે ને આપણે હાલ જઈ રહ્યા છીએ જ્યાં મંદિરે મહાદેવના દર્શન કરવા. તો હાલો પેલા મંદિરે દર્શન કરી અને પછી પાછા જ્યાં મેળાની મોજ કરી. ત્યારે મિત્રો ઓમ શ્રી nemeshwar Mahadev જ્યાં વીરપુર. તો અત્યારે હાલ ટ્રાફિક છે, પણ આપણે પેલા દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવવા બને બને ત્યાં સુધી દર્શન કરવાની કોશિશ કરું છું. તો હાલો પેલા જઈ પેલા દર્શન કરી લઈએ. રેડી? એક મહાદેવનો જ્યાં જય જયકાર કરીએ, આપણે મંદિરની સામે ઊભા છીએ તો ભાઈબંધો સાથે નમો પાર્વતી. તમે નિહાળી શકો છો મેળો તો ખૂબ જ્યારે ટ્રાફિક કહી શકાય. તો જ્યારે રમકડા પણ અત્યારે હાલ આયા, તો અત્યારે જ્યારે સાંજ પણ પડી ગઈ છે અને મેળો પણ ખરે ખરો અત્યારે મિત્ર જામ્યો છે. તો કે તમને મહાદેવના દર્શન પણ કરાવ્યા અને આગળ જઈને પણ કંઈક નાસ્તો પણ કંઈક કરાવશું, નાસ્તો કાંઈક કરશું કરાવશું કે યાર, તો કંઈક નાસ્તો કરી તો એ પણ ક્યાંક જોઈ કે ખારી લારી એકાદી ગોતી મિત્રો, તો નાસ્તો બાસ્તો કરી અને પછી હાલ જવાનું છે ઘરે. તો યાર આયા ઘણા બધા મિત્રો જ્યાં મેળાની મોજ પણ હાલ રહી રહ્યા છે. તો ઘણા લોકોને જ્યાં શોખ પણ હોય વ્લોગમાં આવવાનો, ઘણા લોકોને શોખ નહીં પણ હોય, તો આમાં તો બધી રીતના યાર માણસો હોય. પણ બાકી જો યાર મેળાની મોજ અત્યારે હાલ લઈ રહ્યા છે અમારા જવાનિયા બધા. અત્યારે જ્યાં નાસ્તાની લારીઓ છે તો કંઈક એકાદી લારી ગોતી કંઈક નાસ્તો બાસ્તો કરી મિત્રો, પણ કંઈક સારી લારી કંઈક જડે તો પછી કંઈક નાસ્તો કરી હાલ. હાલો જોઈ
આમ તો ભૂખ તો આજ ભૂખ તો આજ બહુ લાગી છે,
બહુ યાર આજ મેળો કર્યો છે કે ભાદરવીમાં મેળા તો યાર એક બે બ્લોક પણ આવી પણ ગયા છે તમારી પાસે. અને જ્યારે નટવર મહાદેવનો વિડીયો પણ જયારે અપલોડ એ પહેલા થઈ ગયો છે એની પહેલા, તો એ પણ અવશ્ય જોવાનું ચૂકતા નહીં ખાસ કરીને. તો ભાઈ મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો જ્યાં સાટા પણ અત્યારે અમુક અમુક જ્યાં શરૂ થઈ ગયા છે, ત્યારે અંધારું પણ થઈ ગયું છે, પણ મેળો હજી પણ જયારે જામતો જાય છે. તો અમારો મેળો કંઈક આવો હોય છે જ્યાં પાલીતાણામાં. તમે પણ ક્યારે ભાદરવી અમાસનો જ્યાં વીરપુર જો મેળો ન કર્યો હોય તો એક વખત અવશ્ય આવજો મિત્રો, જ્યારે બહુ મજા આવશે. અને જ્યારે મેળો અમારો શરૂ થઈ જાય, જ્યારે ત્રણ વાગ્યા પછી અમારા હાલ મેળો શરૂ થાય છે, તો ખાસ કરીને આવો. તો ભાદરવી અમાસના દિવસે જ્યાં ત્રણ વાગ્યા પછી સરસ મજાનો અમારા અહીંયા મેળો ભરાય છે, તો ખાસ કરીને આવવાનું ચૂકતા નહીં. તો અત્યારે પણ હાલ બધા મોજ કરી રહ્યા છે મિત્રો. જ્યારે હું આશા રાખીશ કે જ્યારે તમને વીરપુર જ્યાં ભાદરવી અમાસનો જ્યાં મેળાનો વિડીયો તમને ગમ્યો હશે, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી ફરી આવવાના એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.